સુરત જિલ્લામાં આંગણવાડીના કર્મચારીઓ ફરી રંગે ચડ્યા છે. આજે આંગણવાડી સંગઠન રાજ્યનું એકમાત્ર એવું સંગઠન જે ભારત બંધમાં જોડાયું છે. પલસાણા ખાતે મોટી સંખ્યામાં આંગણવાડી કર્મચારીઓ ધરણા પર બેઠા હતા. ચૂંટણી ફરજોમાંથી મુક્તિની માંગણી સાથે વિરોધ કરી રહ્યા છે. ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠન જે રાજ્યના આંગણવાડી કાર્યકરોનું પ્રતિનિધિત્વ કરે છે, ખાસ કરીને આંગણવાડી કાર્યકરોને મૂળ કામગીરીમાંથી અળગા કરી અન્ય કામગીરી સોંપવામાં આવતા વિવાદ ઊભો થયો છે. આજે ભારત બંધનું એલાન છે ત્યારે રાજ્યના અનેક ટ્રેડ યુનિયનો બંધમાં જોડાયા નથી, પરંતુ સુરત જિલ્લામાં આંગણવાડી સંગઠન ભારત બંધમાં જોડાયું હતું. પલસાણા ખાતે સૌ ભેગા મળી પડતર માંગોને લઈને વિરોધ પ્રદર્શન કર્યું હતું. સુરત જિલ્લામાં આંગણવાડી મહિલાઓની લડત સાથે હવે ગુજરાત રાજ્ય આંગણવાડી કર્મચારી પણ સંગઠન જોડાયું છે.
આજે અમે પલસાણા તાલુકામાં હાજર થયા છે. તમારી આજની મુખ્ય માંગણી છે ઈ કેવાયસી, જે અમારા પર ભાર મૂકવામાં આવે છે, અને અમને એફઆરએસની કામગીરી, ફેસ કેપ્ચરિંગ અને અમારા બીએલઓની કામગીરી. તો અમારી બહેનો કંઈ કલેક્ટર છે કે એટલું ભણતર છે કે એ લોકોને આટલી બધી કામગીરી આપવામાં આવે? ઓલરેડી અમારી વિભાગની જ અમારા ઉપર એટલી જવાબદારી છે, કુપોષણ અંગેની જવાબદારી, આરોગ્યની જવાબદારી, પોષણની જવાબદારી. તમે શું શું દસ હજાર ને હેલ્પર બેન ખાલી ફક્ત સાડા પાંચ હજારની પગારધારકો આટલી જવાબદારી કેવી રીતે સાચવાઈ શકે? અમે અમારા પોયરાઓને જોઈએ કે આ બધી જવાબદારી લઈએ? તમે આ એક રવિવાર મળતું છે તો એમાં બી બીએલઓની કામગીરીમાં, તો જે બીજા વિભાગો છે તેમાં અંદર સોંપો ને તમે કામગીરી. અમે આજે રજા મૂકીને, સીએલ મૂકીને આજે રાષ્ટ્રવ્યાપી હડતાલમાં જોડાયા છે, તો બી ઉપલા અધિકારીઓને અમારા ઉપર ખૂબ જ દબાણ હતું. તો એ દબાણ તમે કેવી રીતે, તમારે તમારા હક માટે નહીં લડવાના? ગુજરાત એટલા ધનાઢ્ય રાજ્ય છે, આખા વિશ્વમાં વિખ્યાત છે, ગુજરાત જેવો રાજ્ય નહીં, તો અહીંયાની બહેનોની જ સૌથી દશા ખરાબ કેમ છે? રાજકારણીઓને દેખાતા નથી કે તમારી લાગણીશીલ, તમે જ કહેતા હતા મારી બહેનો મારી બહેનો, તો આજે બહેનો બોલાઈ ગઈ છે તમને. અને બીજા બીજા રાજ્યોમાં એટલા મોટા પગાર છે તો અમારા પગાર કેમ નથી? એના માટે આજે અમે ધરણા અને આ રાષ્ટ્રવ્યાપી હડતાલમાં જોડાયા છે. ધન્યવાદ.
જે જે બેન આજે હડતાલમાં જોડાયા છે, જો આના ઉપર પગલાં લેવામાં નહીં આવશે તો આગળ શું કહેશો?
આવાજ દો. તો અમે અગાઉ પછી એનાથી બી વધારે પ્રદર્શન અને વધારે દિવસની હડતાલ, ચોક્કસ મુદ્દતની હડતાલ પર ઉતરવાના વિચારમાં છે. કેમ કે હવે અમે કંટાળી ગયા છે, લોહીના આંસુ આવી ગયા છે બહેનોના. કેવી રીતે કેટલું શોષણ કરશો તમે? આજે આ નારી સશક્તિકરણની મોટી મોટી વાતો થાય છે અને નારીઓને શોષણ થઈ રહ્યો છે.
હાલ કેટલા કલાકની નોકરી તમારી બાજુ છે?
હાલ અમારી છ થી સાત કલાકની નોકરી છે, એમ ચોવીસ કલાકની નોકરી, ક્યારે બી ફોન આવે તો જવાબ આપવું પડે.
જે સાત કલાકની નોકરી છે તેની અંદર કેટલો પગાર પુષ્ટિ પામો છો?
અમારે વર્કર બેનને નવ હજાર પાંચસો આવે છે ખાતામાં અને હેલ્પર બેનને પાંચ હજાર પાંચસો પગાર છે.
હાલ તમારી માંગણી જે પ્રમાણે છે, કેટલો પગાર તમને વધવો જોઈએ?
અમારા તો અમને લઘુત્તમ વેતન છવ્વીસ હજાર અમારી વર્કર બેનને પગાર હોવું જોઈએ અને ઓગણીસ હજાર અમારી હેલ્પર બેનને પગાર હોવો જોઈએ કમસે કમ, જે પ્રમાણે કામ છે. હેલ્પર બેનને મહેનતાણા રાંધવાનું ફક્ત દોઢ રૂપિયા છે. અરે કોઈને કહીએ તો બી શરમ આવી જાય.
Ramesh Khambhati, Divyang News, Palsana, Surat.